Audio Jungle.
ડભોઈથી સાઠોદ માર્ગ ઉપર ચાંદોદ, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતા માર્ગ પર હાલમાં રેલવે લાઇન ઉપર ઓવરબ્રિજ ગત મે બે હજાર ત્રેવીસમાં નિર્માણ થઈ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દસ મહિનામાં જ આરસીસી ઉખડી જતા સળિયા દેખાવા લાગ્યા છે. ડભોઈ સાઠોદ રેલવે ઓવરબ્રિજ છવ્વીસ કરોડના ખર્ચે દસ માસ પૂર્વે જ નિર્માણ થયો હતો અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજ ઉપરથી રોજે રોજ યાત્રાધામ ચાંદોદ, કરનાળી તેમજ રાજપીપળા અને મહારાષ્ટ્ર જતા વાહનો પસાર થાય છે. કેન્દ્ર સરકારના ફાટક મુક્ત બનવાના અભિયાન અંતર્ગત આ બ્રિજ બન્યો હતો, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો ઊભા થયા છે. દસ માસ પૂર્વે જ લોકાર્પણ થયેલ આ બ્રિજની ઉપરની સાઈડ આવેલ આરસીસી રોડ ઉપર મસમોટો ખાડો પડ્યો છે. સળિયા બહાર નીકળેલા નજરે પડ્યા હતા, ત્યારે બ્રિજની ગુણવત્તા ચકાસનાર અધિકારીઓ ઉપર અનેક સવાલો ઊભા થાય છે. માત્ર દસ માસમાં જ બ્રિજના સળિયા દેખાતા હોવાથી જેના કારણે રોજબરોજ પસાર થતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે શું માર્ગ અને મકાન વિભાગ આ અંગે કાર્યવાહી કરશે કે કેમ તે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાડો સમયસર પુરાય તેવી સરહદોની અને રાહદારીઓની માંગ છે.